અંજાર તાલુકામાં ધોરણ એક અને બે પ્રજ્ઞાના શિક્ષકશ્રીઓ માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર શિક્ષા કચેરી ભુજ માર્ગદર્શિત અને બીઆરસી ભવન અંજાર આયોજિત ધોરણ એક અને બેના નવીન અભ્યાસક્રમ સામગ્રી ઉપયોગી ત્રિદિવસીય તાલીમ તારીખ ઓગણત્રીસથી એકત્રીસ જુલાઈ સુધી મોડેલ સ્કૂલ અંજાર ખાતે આયોજિત કરવામાં આવી. પ્રથમ દિવસે તાલીમની શરૂઆત પ્રાર્થના, મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય, શાબ્દિક સ્વાગત અને તેમના પ્રેરક ઉદ્બોધન સાથે કરવામાં આવી. તાલીમમાં બીજા દિવસે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી બી એન વાઘેલા સાહેબ, મુન્દ્રા તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ઉમેશભાઈ રૂઘાણી, જીકેની જીતેન્દ્રસિંહ પરમાર અને રવજીભાઈ મહેશ્વરી, નિલેશભાઈ ગોર, ટીટી શ્રી વિષ્ણુભાઈ તેમજ બંને સંગઠનના હોદ્દેદારોની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. માનનીય ડીપીઓ શ્રી બી એન વાઘેલા સાહેબ અને જીકેની રવજીભાઈ મહેશ્વરીએ શિક્ષકોને પ્રેરક ઉદ્બોધન કરી માર્ગદર્શન આપ્યું હતું. તમામ શિક્ષકશ્રીઓને તજજ્ઞશ્રીઓ દ્વારા ત્રિદિવસીય તાલીમ દરમિયાન પ્રથમ દિવસે પ્રશિક્ષણ હેતુ ચર્ચાપત્ર સમજ, એનસીએફ, એસસીએફ, એફએસ, અદ્યતન નિષ્પતિ, ગુજરાતી અને ગણિત સમજ, જાદુઈ પિટારા અને મારો દિવસ. બીજા દિવસે ગુજરાતી વિષય અંતર્ગત અદ્યતન સંપુટ પરિચય, એકમ પરિચય, પ્રગતિમાન રજિસ્ટર, એકમોનું જૂથ કાર્ય, સપ્તરંગી શનિવાર અને રમે તેની રમત. જ્યારે ત્રીજા દિવસે ગણિત વિષય અંતર્ગત અદ્યતન સંપુટ પરિચય, એકમ પરિચય, પ્રગતિ માપન રજિસ્ટર તેમજ એકમોનું જૂથ કાર્ય તેમજ શિક્ષકશ્રીઓના પ્રશ્નો અને એફએક્યુ પ્રતિભાવો લેવામાં આવ્યા. તજજ્ઞશ્રીઓ તરીકે મહેશભાઈ, ગીતાબેન, મનુભાઈ, અશોકભાઈ તેમજ રજનીભાઈ, રોશનીબેન, પંકજભાઈ, મનીષાબેન, હરિભાઈ, સુમયાબેન તેમજ લાલસિંહ અને ઉષાબેન ભૂમિકા નિભાવી હતી. જ્યારે વ્યવસ્થાપકો તરીકે ભાવનાબેન, માયાબેન, બાબુભાઈ, પિયુષભાઈ તેમજ વિષ્ણુભાઈ, અર્પિતભાઈ, સંજયભાઈ અને શામજીભાઈએ જહેમત ઉઠાવી હતી. આ તાલીમનું સમગ્ર આયોજન બીઆરસી કોઓ મયુરભાઈ પટેલ અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ગોપાલભાઈ અઘેરાના માર્ગદર્શનમાં તમામ વ્યવસ્થાપક, તજજ્ઞો અને બ્લોક સ્ટાફે સંભાળ્યું હતું.